હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશે? તો આજે આપણે જો રામનવમી છે, તો આપણે ગુજરાતી સ્પેશિયલ થાળી બનાવી છે અને ભગવાનને જમાડી લીધા છે. હવે આપણે જમી લઈએ. તો ચાલો બધા જમવા. શ્યામ ગિરધારી ગિરધારી શ્યામ વન. પપ્પા.
તો હાલો બધાએ આજે વારું કરવા. તો અહીંયા શ્રુતિ બેઠી છે, અહીંયા જમન છે, અહીંયા જમનના પપ્પા છે. ને આજે મેં બાળે વારું કરી છે. અસલ ઠંડી ઠંડી હવા આવે છે ને જમવાનું બધું તૈયાર છે. હાલો બધાય જાંબુ ખાવા.
હાલો જાંબુ ખાવા.
હાલો બધાય વારું કરવા.